જૂના તવરા TPL સીઝન 2માં આજે મેચની ફાઇનલ વચ્ચેનો મુકાબલો બાપુ ઇલેવન અને ટ્રોફી કિંગ વચ્ચે યોજાયો હતો. સતત એક મહિનાની ચાલનારી આ ટુર્નામેન્ટ આજે ફાઇનલ બાપુ ઇલેવન અને ટ્રોફી કિંગ વચ્ચે મુકાબલો યોજાયો હતો, જેમાં ટ્રોફી કિંગ ઇલેવનને ટોસ જીતી બાપુને 11મી પહેલી બેટિંગ આપી હતી. બાપુએ 11એ પહેલી બેટિંગ કરીને 8 ઓવરમાં 67 રન બનાવ્યા હતા, ત્યારે જેના જવાબમાં સામે ટ્રોફી કિંગે સેકન્ડ બેટિંગમાં માત્ર 28 રન બનાવીને ઓલ આઉટ થયો, જ્યારે બાપુ ઇલેવને 39 રને વિજેતા બનતા જૂના તવરા TPL બાપુ ઇલેવન ચેમ્પિયન બની હતી. જૂના તવરા ક્રિકેટ પ્રીમિયર લીગ TPL 2025નો રોમાંચક ઓક્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 170થી વધુ ખેલાડીઓ આ ઓક્શનમાં ભાગ લીધો હતો અને જેમાં 10 ટીમો ઓક્શનમાં માધ્યમથી પોતાના પસંદગીના ખેલાડીઓ માટે બોલી લગાડી હતી અને પોતાની ટીમ બનાવી ક્રિકેટ ટુર્નામેન્ટનું મેદાન ઉતારી હતી. જૂના તવરા ક્રિકેટ પ્રીમિયર લીગ TPL સીઝન 2 2025 auction કાર્યક્રમ યોજાયો હતો. આ ઓક્શન કાર્યક્રમના માધ્યમથી યુવાનોનો ક્રિકેટ પ્રત્યે રુચિ વધે અને તેઓ આગળ જવા માટેનું એક પ્લેટફોર્મ તૈયાર થાય તેવા હેતુથી સતત બીજા વર્ષે પણ ગામના સામાજિક યુવાનો દ્વારા જૂના તવરા ક્રિકેટ પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. આ વિસ્તારમાં નવા ભરૂચનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે હાલ ગ્રામ્ય વિસ્તારમાં પણ શહેરીકરણ થઈ રહ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં ગામના યુવાનો એકતા અને એકબીજા પ્રત્યે પરસ્પર પ્રેમ જળવાઈ રહે તેવા ઉમદા આશયથી ગામમાં યુવાન આગેવાનો દ્વારા સતત બીજા વર્ષે પણ જૂના તવરા TPL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ગામના અલગ અલગ સમાજના 170 યુવાનો ખેલાડીઓએ ઓક્શનમાં ભાગ લીધો હતો. આ ઓક્શનના માધ્યમથી જે 10 ટીમોનું નિર્માણ થયું હતું તે 10 ટીમો મેદાને ઉતરી હતી. મેં તેને ઉતરી હતી અને આજે ટુર્નામેન્ટની સેમીફાઇનલ અને ફાઇનલનો મુકાબલો યોજાયો હતો, જેમાં ફાઇનલમાં બાપુ ઇલેવન અને ટ્રોફી કિંગ વચ્ચે મુકાબલો યોજાયો હતો, જેમાં બાપુ ઇલેવન વિજેતા બનતા ગામના યુવાનો ઉત્સાહથી બાપુ ઇલેવનના તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. ડીજે સાથે આતશબાજી અને વિજય માન્યો હતો.